નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર પાસે આવેલા સિહોદ બ્રિજના બાજુમાં ડાયવર્ઝનની કામગીરીને હવે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. સિહોદ બ્રિજનો એક પિલર બેસી જવાને લઈ છેલ્લા આઠેક જે મહિના જેટલા સમયથી બ્રિજ ઉપરથી ભારે વાહનોની અવરજવર બંધ કરવામાં આવી હતી, ત્યારે હાલમાં નાના વાહનોની અવરજવર ફરીથી ચાલુ કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી મુજબ સરકાર દ્વારા બ્રિજની બાજુમાં જ ડાયવર્ઝન કરોડો રૂપિયાના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે, જેની કામગીરી હાલ પ્રગતિમાં જ છે. જ્યારે વાહન ચાલકોના મનમાં એવા ઘણા સમયથી સવાલો હતા કે આ ડાયવર્ઝન ક્યારે ચાલુ થશે, જેમાં હવે આ કામગીરી લગભગ પૂર્ણ થવા આવી રહી છે અને થોડા દિવસોમાં જ ભારે વાહનોની અવરજવર પણ શરૂ કરી દેવામાં આવશે. ત્યારે હાલ તો ભારે વાહનોને બોડેલી, જેતપુર, પાવી આવવા જવા માટે રંગલી ચોકડીવાળો સિંગલ પટ્ટી રોડ છે, જેમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ભારે વાહનો ડાયવર્ટ કરવામાં આવ્યા છે. આ રોડ સાંકડો હોવાથી અકસ્માતનો પણ ભય રહેલો છે, જ્યારે સમય અને વધુ પડતા નાણાંનો વ્યય થઈ રહ્યો છે અને પાવી જેતપુરથી રંગલી ચોકડીનો રસ્તો ખખડધજ હાલતમાં હોવાથી ભારે વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. પણ વહેલામાં વહેલી તકે આ ડાયવર્ઝનનું કામ પૂર્ણ થાય અને અવરજવરમાં સરળતા રહે તેવું છોટાઉદેપુર જિલ્લાના અવરજવર કરતા વેપારીઓ તેમજ વાહન ચાલકો ઈચ્છી રહ્યા છે અને આ સમસ્યા ટૂંક સમયમાં હલ થાય તેવું દેખાઈ રહ્યું છે. અલ્તાફ મકરાણી સાથે DB live news, Chhota Udepur.